નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો કે ચણાનું આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને ઘણા ખેડૂત મિત્રોએ ત્રણ નંબર વાવ્યું છે, ઘણા ખેડૂત મિત્રોએ પાંચ નંબર વાવ્યું છે. પણ જે ખેડૂત મિત્રોએ વારંવાર એકના એક ખેતરમાં ત્રણ નંબરનું વાવેતર કર્યું છે એ ખેડૂત મિત્રોને આ વર્ષે સુકારાના પ્રોબ્લેમ છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે ત્રણ નંબર વાવ્યું છે ભૂલથી તો સુકારો આવ્યો તો શું કરવું, તો સુકારો અટકાવવા માટે શું શું કરવું જોઈએ ચણામાં, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. ચણામાં બે પાણી પઈ અને તાણ પડીને પછી જ્યારે તમે ત્રીજું પાણી આપો અથવા તો પ્રથમ પાણી આપો ઉગ્યા બાદ પહેલું પાણી, ત્યારે તમારે ચણા સાથે માસ્ટર કોપર દેવાનું છે, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આવે છે માસ્ટર કોપ, જે પેન્ટાહાઇડ્રેટ કોપર છે. આ દવાના છંટકાવથી તમારે ત્રાંબિયાનો રોગ નહીં લાગે, સુકારો નહીં લાગે, તો ચણા જામુડિયા નહીં થાય અને એકદમ લીલાછમ જેવા થઈ જશે. આ ખેતરમાં લગભગ ત્રણ દિવસ પહેલા માસ્ટર કોપરનો છંટકાવ કરવામાં આવેલો છે અને અત્યારે જોવા જઈએ તો સુકારો જે હતો એ અટકી ગયો છે અને નવી રિકવરી આવવા માંડી છે. તમે વિડીયોમાં અહીંયા જોઈ શકાય છે કે ઘણા બધા આમ સુકારાના છોડ હતા એ જોવા મળે છે કે મૂળમાં જે સુકારો લાગ્યો હતો એ આમ માસ્ટર કોપરથી અટકી ગયો છે. તો આજે અમે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના માન્ય શ્રી મંજીભાઈ તથા વિશ્વાસ એગ્રોમાંથી હું ધુડાભાઈ એક ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા હતા, જેમણે માસ્ટર કોપરનો છંટકાવ કરેલો છે. તો આ સાહેબ તમે આપણે જોયું તો કેમ લાગે છે તમને?
ના ના, આ ફિલ્ડમાં આપણે જોયું તો પહેલા જે ચણા સુકાતા હતા એને કરતા અત્યારે હાવ રિકવરી આમ પચાસ ટકા રિકવરી છે.
હા, રિકવરી આવી જાય. હા હા
એટલે જે છોડ સુકાઈ ગયો છે એ તો રિકવરી થાય નહીં.
હા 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 હા
જો એને રોડ પાવામાં આવે પાણી સાથે તો કદાચ પચાસ ટકા રિકવરી આવવાનો ચાન્સીસ રહે.
રિકવરી આવે. હા, અને આમાં
અને ઉપરથી છંટકાવ આપે એટલે હુકારો અટકી જાય.
અટકી જાય.
હમ
તો મારા ખ્યાલ મુજબ જો આ પાણી સાથે દેવામાં આવે વીઘે બસો એમએલ એટલે એક લીટર પાંચ વીઘામાં પાણી સાથે દેવામાં આવે તો સુકારો અટકી જાય અને ચણા પણ એકદમ લીલાછમ જેવા થઈ જાય.
હમ અટકી જાય, ચણા એકદમ લીલા થઈ જાય અને કાળી ધો કાળી ફૂગ અને સફેદ ફૂગમાં કંટ્રોલ કરે છે.
હા હા, કંટ્રોલ કરે અને હમ
અને ચણો સુકાઈ ગયેલો, માથું નાખી ગયેલો હોય એ પણ રિકવરી જોવા મળે.
હા, ધીમે ધીમે એ રિકવરી જોવા મળે છે. અત્યારે જોવા જોઈએ તો આપણે ત્રણ ચાર આવડા પ્લાન્ટ સુકારાના લીધા.
ત્રણ ચાર પ્લાન્ટ સુકારાના લીધા તેમાં કાળી ફૂગ જોવા મળે છે.
જો ખેડૂત મિત્રો, હા હા, આવી કાળી ફૂગ હોય ને સુકારો લાગે તો તરત જ માસ્ટર કોપર છાંટવામાં હમ તો રિકવરી આવવાના ચાન્સ રહે અને સુકારો અટકી જાય, હુકાવા ના દે અને અને સુકારો અટકી જાય, એને ઊભો રહી જાય અને બીજા છોડ આમ ધીમે ધીમે લીલા થવા માંડે.
અદામા કંપનીનું માસ્ટર કોપનો છંટકાવ કરી દે તો રિકવરી આવવાના ચાન્સ રહે અને મતલબ કે નવા છોડ સુકાવાનો બંધ થઈ જાય.
હા, વ્યાજ છે તો વ્યાજ છે, પણ બીજા જે અમુક છે એ આમ
છોડ મતલબ પીળો પડ્યો હોય એ પીળો પડ્યો હોય લીલો થઈ જાય.
લીલો થઈ જાય, રિકવરી ધીમે ધીમે આવે, હમ હમ
હા, છોડ પાન પીળા થઈ જતા હોય તે લીલો થવાનું ચાલુ થઈ જાય, છંટકાવ કરી દે તો
તો હમ તો ખેડૂત મિત્રો, આ છે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું માસ્ટર ક્રોપ, જે ચણા તથા અન્ય પાકમાં સુકારો અટકાવવા માટેની સારામાં સારી અક્ષીર અને ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આપતી દવા છે.
દવા.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને અદામાનું આવેલું જે માસ્ટર કોપર છે એ પાણી સાથે પાવા અથવા તો છંટકાવ કરવા માટે ભલામણ કરું છું. અને હવે પછી આપણે આ નવો વિડીયો બનાવીએ કે બીજા કોઈ પાકમાં, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.